આદિવાસી વિદ્યાર્થી પર અમાનવીય મારપીટ, સમગ્ર જિલ્લામાં આદિવાસી સમાજમાં રોષ, મેઘરજમાં બંધને વ્યાપક સમર્થન. ભિલોડા તાલુકાની એક સ્કૂલમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીને ઢોરમાર મારવાના બનાવે સમગ્ર અરવલ્લી જિલ્લામાં આદિવાસી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ ઘટનાના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા શનિવાર અને રવિવાર એમ બે દિવસના બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આ એલાનને પગલે આજે મેઘરજ તાલુકામાં આદિવાસી સમાજના લોકો બજાર બંધ કરાવવા રસ્તા પર ઉતર્યા હતા. બંધ દરમિયાન વેપારીઓ અને દુકાનદારો સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો હતો. સ્વયંસ્ફૂર્ત રીતે દુકાનો બંધ રાખી શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. આદિવાસી સમાજે આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સખત પગલાં લેવા તંત્રને અપીલ કરી છે. બંધ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને જિલ્લામાં સામાજિક અને રાજકીય માહોલ ગરમાવ્યો છે અને આવનારા દિવસોમાં તંત્ર દ્વારા લેવાતા પગલાં પર સૌની નજર ટકી રહી છે. રિપોર્ટર ઓવેશ શેખ.
આદિવાસી સામાજિક કાર્યકર્તા તરીકે આજે મેઘરજ પણ સંપૂર્ણપણે બંધ કરાવવા માટે બંધનું એલાન આપેલું હતું સમાજના આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ દ્વારા. તો આજે સંપૂર્ણ મેઘરજ બંધ કરાવેલ છે અને દીપકભાઈ બરંડા સાથે જે ઘટના ઘટેલી છે તે ઘટનાને અમે નિંદનીય અને કોઈપણ સમાજનો વ્યક્તિ હોય તેના જોડે આવું ના બનવું જોઈએ. સમગ્ર સમાજનો અને વેપારી સંગઠનોનો આજે સંપૂર્ણ સહયોગ અમને મળેલો છે.